Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ 3જી તારીખ, સામાન્ય કાળનો 18મો રવિવાર છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. લૂકનો ગ્રંથ 12મો અધ્યાય 13થી 21મી કલમ સુધી. ટોળામાંથી એક જણે ઈસુને કહ્યું, ગુરુજી, મારા ભાઈને કહો કે મારા વારસમાં મને ભાગ આપે. ઈસુએ તેને કહ્યું, ભલા માણસ, મને તમારો ન્યાયાધીશ કે ભાગ વહેંચનારા કોણે નિમ્યો? પછી તેમણે લોકોને ઉદ્દેશીને કહ્યું, જોજો, કોઈ પણ પ્રકારના લોભથી ચેતતા રહેજો, કારણ માણસ પાસે ગમે તેટલી સંપત્તિ હોય, પણ એ સંપત્તિ જ જીવનનું સારસ્વ નથી. પછી ઈસુએ તેમને એક દ્રષ્ટાંત કથા સંભળાવી. એક પૈસાદાર માણસની જમીનમાં મબલક પાક પાક્યો હતો. તે મનમાં વિચાર કરવા લાગ્યો, મારે શું કરવું? મારો બધો પાક ભરવાની તો મારી પાસે જગ્યા નથી. તેણે વિચાર્યું, હું આમ કરીશ, હું મારો કોઠાર તોડી પાડીને મોટો બાંધીશ અને તેમાં હું મારી બધી ફસલ અને માલમત્તા એકઠી કરીશ અને પછી મારા જીવને કહીશ કે અરે ભલા જીવ, વર્ષો સુધી ચાલે એટલી મત્તા તારી પાસે ભરેલી છે, હવે આરામ કર અને ખાઈ પીને મજા કર. પણ ઈશ્વરે તેને કહ્યું, અરે મૂરખ, આજે રાત્રે જ તારે તારો જીવ સોંપી દેવો પડશે. પછી તે જે ભેગું કર્યું હતું તે કોને જશે? જે માણસ પોતાને માટે સંપત્તિ તો ભેગી કરે છે, પણ ઈશ્વરની નજરમાં સમૃદ્ધ થતો નથી, તેની આવી દશા થાય છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, અલેક્ઝાન્ડર the great ઘણા બધા દેશ ઉપર વિજય ઉપર વિજય અને બધા દેશો ઉપર વિજય મેળવીને પછી પાછા આવતો હતો. બીમાર પડ્યો, જાત જાતની દવા કરી, ઘણા બધા જે પ્રખ્યાત ડૉક્ટર હોય એ એક એકને બોલાયા. કોઈ પણ ડૉક્ટર કે દવા એને બચાવી નહીં શક્યા. છેલ્લે અલેક્ઝાન્ડર લાગ્યું હવે એ મરવાનો છે, એટલે એના જે જનરલ હતા, કમાન્ડર હતા, એમને કહ્યું, થોડા સમય પછી હું તો મરી જવાનો છું. હું મરી જાઉં ત્યાર પછી તમારે મારી આ ત્રણ ઈચ્છા છે. એક, મારી જે કોફિન બોક્સ છે, લાશ લઈને કોફિન બોક્સ ડૉક્ટરો ઊંચકીને જવાનું છે. અને બીજું, જેટલી સંપત્તિ મેં ભેગી કરી હતી, સોનું, ચાંદી બધું રસ્તામાં મારી આગળ કોફિન બોક્સ લઈ જતાં જતાં રોડ ઉપર નાખી દો. અને ત્રીજી મારી ઈચ્છા છે કે કોફિન બોક્સમાં મારા બંને હાથ બહાર રાખીને કોફિન બોક્સ લઈ જાવો. અને ત્યારે જનરલ્સે પૂછ્યું, મહારાજ, મહાસમ્રાટ, આનો અર્થ શું છે? ત્યારે અલેક્ઝાન્ડરે કહ્યું કે ડૉક્ટરોએ બધી બીમારી માટે ઈલાજ કરી શકે નહીં, મને મરણમાંથી એ લોકો બચાવી શકે નહીં, એટલે ડૉક્ટર પોતે મારા આ કોફિન બોક્સ, મારી લાશ એ લોકો લઈ જવાનું, એ લોકો નિષ્ફળ થયા એમ કરીને એમને ખબર પડે. જે સોનું ચાંદી બધું ભેગું કર્યું હતું એ મારા જીવન બચાવી શક્યા નહીં. ઘણા બધા દેશ ઉપર હુમલો કર્યો, આટલું બધું ભેગું કર્યું, પણ મારું જીવન આ બધું બચાવી શકે એમ નહીં. પછી આ શું કામનું છે? રોડ ઉપર નાખી દો, લોકોને ખબર પડે કે આપણે જે ભેગું કરીએ છીએ એ આપણી સાથે આવવાનું જ નહીં. અને ત્રીજી ઈચ્છા, મારા હાથ કોફિન બોક્સ બહાર ખાલી હાથ બતાવીને લઈ જાવો, એનો અર્થ પૂછ્યું. ત્યારે અલેક્ઝાન્ડરે કહ્યું હતું, હું ખાલી હાથ આ દુનિયામાં આવ્યો અને ખાલી હાથે જાઉં છું. જે મેં ભેગું કર્યું એ કશું લઈ જતો નથી. મારા હાથ બહાર રાખો, દુનિયાને ખબર પડે હું ખાલી હાથે આવ્યો અને ખાલી હાથે જાઉં છું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ એક અદ્ભુત પાઠ શીખવાડે છે કે ભેગું કરવાનું, ભવિષ્ય, સિક્યુરિટી એ બધું માનવજાત માટે, માનવજાત માટે નહીં, જે જીવંત જે કંઈ જીવે છે એ બધા માટે જરૂર છે. કીડીઓ ચોખા અનાજ ભેગું કરી અમુક સમયમાં મૂકી રાખે છે, જ્યારે વરસાદ પડે એમને કામમાં આવે. કૂતરાઓ અમુક જગ્યાએ એવી રીતે ખાડો કરે જેથી કરી વરસાદ પડે એ લોકો ત્યાં સલામતી રહી શકે. પંખીઓ માળા બનાવે જેથી કરી એ સમયમાં જ્યારે એમને બીજું કશું નહીં મળે ત્યાં સલામતી એ લોકો રહી શકે છે. દરેક પોતાની સલામતી માટે પોતાના ભવિષ્યમાં જે જે જીવે છે એને વિચાર કરે છે. એવી રીતે માણસ પણ વિચાર કરે છે, મારા ભવિષ્ય એમાં કશું ખોટું નહીં, પણ ખોટું ક્યાં છે? પ્રભુ કહે છે કે બધું ભેગું કરે છે અને પછી પોતાના જીવન હવે ખાઓ, પીવો, મજા કરો, બસ વર્ષો સુધી તો આરામ કરી શકે. ત્યારે ઈશ્વર કહે છે, અરે મૂરખ, જે તે ભેગું કરે છે એ તને બચાવવા નહીં, આજે જ રાત્રે તારે બધું સોંપીને જવું પડશે. આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ આપણને શીખવાડે છે, જે આપણા માટે ભેગું કરીએ છીએ એ આપણને બચાવી શકે નહીં, આપણી સાથે કશું આવવાનું જ નહીં.
આપણે જે ભેગું કર્યું છે એમાંથી આપણે બીજાને જે આપ્યું છે એ જ આપણા મરણ પછી આપણી સાથે ચોક્કસ આવશે અને એ શાશ્વત જીવન માટે મદદરૂપ થશે એમ કરીને પ્રભુ ઈસુ બતાવે છે. જ્યારે એક વ્યક્તિ પ્રભુ પાસે આવીને શાશ્વત જીવન પ્રાપ્ત કરવા માટે મેં શું કરવું? એ કહે છે, બધું વેચીને ગરીબોને દાનમાં આપી દે, પછી મારી પાછળ આવ. એ આવા થયા અને ભારે હૈયે પાછો ગયો હતો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ દુનિયામાં આપણે પૈસા પૈસા, સંપત્તિ ભેગા કરવામાં જ આખું જીવન આપણે જીવતા જ નહીં, બરાબર આનંદપૂર્વક જીવતા નહીં. આનંદ ગુમાવી, મહેનત કરી, રાત દિવસ પરિશ્રમ કરી આપણે ભેગું કરીએ છીએ, આનંદપૂર્વક આપણે જીવતા જ નહીં. જે આપણું જે મિરર, જે આપણું એ છે, ગોગલ છે, કાચ છે, એના એ પણ કાચ છે અને જે અરીસો છે એ પણ કાચ છે. ચશ્મા પણ કાચ અને પેલા પણ કાચ, બંને કાચ છે. આ કાચ દ્વારા હું બીજાને જોઈ શકીએ છીએ, પણ અરીસા દ્વારા આપણે હું પોતાને જોઈ શકું છું. ફરક એટલું છે, અરીસાની પાછળ જે મેટર લગાડ્યું છે એ એટલું ફરક છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના અદ્ભુત સંદેશ દ્વારા પ્રભુ ઈસુ આપણે માટે આ જીવન માટે આપણે સંબંધિત ભેગું કરવાનું છે. જે આપણી સાથે છે એ જ્યારે બીજા સાથે વહેંચીને આપીએ, જે બીજા માટે આપીએ, આપણા જીવન પછી એ આપણી સાથે રહે છે અને એ જ આપણને શાશ્વત જીવન આપશે કરીને ભારપૂર્વક પ્રભુ ઈસુ શુભ સંદેશ, અદ્ભુત સંદેશ આપે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનું માનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.